Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એકદમ પરીક્ષાની આપણે હવે નજીક પહોંચી ગયા છીએ. હવે આ વર્ષ માટે જીતુ સરનો છેલ્લો વિડીયો નવોદયની એક્ઝામ પહેલા. એક્ઝામની અંદર મિત્રો આપણે વર્ગખંડમાં જઈએ ત્યારે વર્ગખંડની અંદર મિત્રો વર્ગખંડમાં જઈએ ત્યારે શું ધ્યાન રાખવું અને મિત્રો જે વાલી છે એ વાલીએ આ એક દિવસ બાળક સાથે કેવો વ્યવહાર કરવો, બાળકને કેવી કેવી રીતે ગાઈડ કરવા જેથી કરીને એ એક્ઝામ પહેલા માનસિક રીતે પ્રિપેર થાય. ને આપણું એક વાક્ય છે ને કે અબ કી બાર નવોદય પાસ. જે પણ બાળકોને નવોદયના એંસી જે લિસ્ટ છે મિત્રો જિલ્લાનું એમાં સિલેક્ટ થવું છે એનું મને નામ અને કોમેન્ટ આપો. હા સર, મારે થવું છે. કેમ કે એક વર્ષ આપણે સતત વિડીયોના માધ્યમથી એક પણ દિવસ ગેપ નથી રાખ્યો ને સતત મળ્યા છે, સાથે ભણ્યા છે ને ભણેલા જે જ્ઞાન છે એ મિત્રો પરીક્ષા વખતે આપણે ભગવાન એ વખતે આપણને બુદ્ધિ આપે, જ્ઞાન આપે, યાદશક્તિ આપે જેથી હું કરી શકું. કેમ કે મિત્રો ગીતામાં લખ્યું છે, તેષામ સતતયુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એનું મામ ઉપયાંતિ તે. તેષામ સતત યુક્તાનામ, મિત્રો જેને સતત ભજે છે, ભગવાનને યાદ કરે એના સતત સતત જે ભણે છે, તેષામ સતત યુક્તાનામ. આગળ ભગવાન એમ કે છે ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ. તો દદામી એટલે આપવું, ભગવાન કે છે બુદ્ધિનો યોગ હું આપું છું. તો આ બે કલાક મિત્રો પેલી વાત છે, બે કલાકનો આપણો આ સમય છે મિત્રો, બે કલાક આ તેર મિત્રો બાર બે હજાર અને આ પચીસ ના દિવસ શનિવાર. આજે બે કલાક મારા જીવનની ગોલ્ડન બે કલાક છે. તો મિત્રો આ બે કલાક મારું ભવિષ્ય નક્કી કરશે. આવડી મહેનત કરી છે, કાંઠે પહોંચી ગયા, એક નાનકડી ભૂલ એ તમને દૂર ખસેડશે. તો એ નાની ભૂલ ન થાય મારાથી, એ માટે એક ભાઈ તરીકે હું તમને બે ચાર બાબતો આજે કહેવા આવ્યો છું. વિડીયો શેર કરો, આજુબાજુમાં તમારા મિત્રો સુધી શેર કરો, કેમ કે ખાસ એક વિડીયોથી જો એનું જીવન બદલાઈ જશે, એક વિડીયોથી એની અંદર જો મિત્રો ઉત્સાહ મળશે, એક વિડીયોથી જો એની અંદર નેગેટિવ માર્ક નથી એના કારણે પ્રશ્ન મૂકીને આવતો હોય તો એ પ્રશ્ન ટીક કરીને આવે, જો એ પાસ થઈ જાય, મેરિટમાં આવી જાય, તો એનું ફ્યુચર ઉજ્જવળ ભવિષ્ય થશે. તો વિડીયો મિત્રો શેર કરો. એક પણ દિવસ અમે બ્રેક નથી લીધો અને છેલ્લે ઘડીએ પણ તમને ક્યાં લઈ જવાના છે મિત્રો, તમારા સપના સુધી, તમારા લક્ષ્ય સુધી, તમારા ધ્યેય સુધી અમે તમારી સાથે છીએ. તો મિત્રો પેલા વાત કરીએ પરીક્ષાની અંદર વર્ગખંડની પહેલા. તો મિત્રો આ બે દિવસ તમારી પાસે હવે જે છે, તો મિત્રો બાળકોને માનસિક સ્વાસ્થ્ય માનસિક સ્વાસ્થ્ય માટે કોઈ જાતનું આપણે પ્રેશર આપવાનું નથી મિત્રો. જે વાલી છે, જે કર્યું છે બેસ્ટ છે. બાળકને તમે કહો તે જે પણ પ્રયત્ન કર્યો પેલા બેસ્ટ છે. સરસ મજાની તમે આ તૈયારી દોઢ વર્ષથી કોઈ કરે છે, કોઈ વર્ષથી કરે, કોઈ છ મહિનાથી, બેસ્ટ પ્રયત્ન એના માતા પિતા અને પોતા જે બાળક છે એ બાળક, જે ગુરુજી છે પોતાના બાળકની પીઠ થપથપાવે. હું કહું છું અત્યારે પોતાના બાળકોએ સરસ મજાની પરફોર્મન્સ આપવા માટે જઈ રહ્યા છે, એટલે પોતે પ્રાઉડ ફીલ કરવાની વાત છે, નહીં કે તને નથી આવડતું, આ બાકી તે બાકી, એ બધું ભૂલી અને મિત્રો પહેલા તો એને આ વસ્તુ પર માનસિક રીતે સ્વસ્થ થાય. જે કઈ પેપર ઘરે લીધા છે આપણે ઓએમઆર શીટ દ્વારા પેપર લીધા હતા, એ પેપરમાં કદાચ ત્રણ ચાર ભૂલ થતી હોય, ત્રણ ચાર ભૂલ આવે મિત્રો, ત્રણ ભૂલ હોય, ચાર ભૂલ થાય, તો એ ભૂલનું પુનરાવર્તન ન થાય. કેમ કે પેપર આપણે એટલા માટે એડવાન્સ આહેલા હતા પરીક્ષા પહેલા કે ચાણક્યનું વાક્ય છે કે બીજાની ભૂલોમાંથી શીખે ડાયો માણસ કહેવાય. અહીંયા મિત્રો આપણી અપૂર્ણાંકમાં નીચેનામાંથી કયો અપૂર્ણાંક નાનો છે, આમાં આપણી ભૂલ થઈ છે, પણ આવો જ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો એ ભૂલ થઈ હશે તો એ ભૂલે પપ્પાએ, મમ્મીએ, ગુરુજીએ, આપણા શિક્ષકે, કોઈ કોઈ વ્યક્તિ આપણને બતાવ્યું કે ભાઈ આનો જવાબ બી નહીં સી આવે છે, શા માટે સી આવ્યું એ આપણે અત્યારે સમજી લીધું. તો આવા આ બાબત મિત્રો મગજમાં ક્લિયર કરીએ અને હવે પરીક્ષાના દિવસે મિત્રો આ બે કલાક વખતે ભગવાન આપણને આવી ભૂલ ન કરાવે એ માટે આપણે સ્વસ્થ રીતે તૈયાર થવાનું છે. ઓકે, બે દિવસ આની અંદર હવે મિત્રો આજે ગુરુવાર છે, શુક્ર અને શનિ, શનિવાર તો તમારો પેપર છે એટલે બે દિવસે ન ગણાય. તો હવે આપણે વાત એ કરીએ કે પહેલા તો માનસિક રીતે સ્વસ્થ થવાનું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે બધી વસ્તુ નજીક પહોંચી ગયા છે એક્ઝામની, એટલે મિત્રો ખાલી આપણે પરીક્ષાની અંદર મિત્રો ઓએમઆર, ખાસ હવે વાત કરું ઓએમઆર શીટ. તો ઓએમઆર શીટની અંદર તમારે મિત્રો તમારા જે હોલ ટિકિટ છે એ ટિકિટમાં જે નંબર આપ્યા છે એ નંબર તમારે કેવી રીતે ફિલઅપ કરવું એક વખત પ્રેક્ટિસ ઘરે કરી લેજો. તમારા હોલ ટિકિટમાં જે ઓએમઆર આપી છે એ ઓએમઆર માં તમારો નંબર છે પંદર સત્તર એકવીસ, પંદર સત્તર એકવીસ. તો આ રીતે મિત્રો લાઈનમાં આ રીતે કરવાના હોય અને એકડાની જીરો, અહીં જીરો હશે, એક હશે, બે હશે, ત્રણ હશે, તો એકના એકનું સર્કલ છે અને આ એક ઉપર કરો, પછી જીરો એક બે ત્રણ ચાર ને પાંચ, આ બીજા બીજી લાઈન લાઈનમાં ઓએમઆર શીટની વાત કરું, પાંચ છે તો પાંચ ઉપર મારે આમ રાઉન્ડ. તો આ મિત્રો મારી પાસે અત્યારે ઓએમઆર તમારા વિડીયોમાં અલગથી મૂક્યો છે, તમે જોજો, પણ અહીંયા હું તમને સમજાવું છું કે આ બી એક પ્રેક્ટિસ કરો. સ્ટેટનો કોડ છે એ શું છે એ તમારે ઓએમઆર શીટમાં આપી છે, ચેક કરી લો. તો આ બધા નાની નાની ભૂલ ન થાય. બાળકનું અહીંયા નામ લખવાનું છે, ચોરસ બોક્સમાં નામ છે તો પોતાનું નામ છે તો ભાઈ અહીંયા લખી નાખીએ ગોહેલ જીતેન્દ્ર મારું નામ છે તો મારું નામ લખું, નીચે પપ્પાનું નામ લખું. ઓકે, અંગ્રેજીમાં ગુજરાતીમાં તમને મન પડે એમાં લખો, કોઈ ઇશ્યુ નથી. ઓકે, હવે હોલ ટિકિટ લીધી છે મિત્રો, તો હોલ ટિકિટમાં ઘણા એમ પૂછે છે કે સિક્કો મરાવો કે ન મરાવો? મિત્રો કાંઈ જરૂર નથી સિક્કા મારવાની. ઓકે, સિક્કો મારો તો બી ચાલશે, ન મારો તો બી ચાલશે. ઓકે, હોલ ટિકિટની સાથે મિત્રો પરીક્ષાના વર્ગખંડની અંદર બે બાબતો તમે લખી લેજો, અહીંયા સાથે સાથે તમને સમજાવી દે છે કે હોલ ટિકિટ છે, એની સાથે આધાર કાર્ડ અને એક પેન, બે પેન જે કઈ હોય. પણ મિત્રો પેન મારું તમને કેવું, દુકાનમાંથી નવી જ પેન લઈને બાળકને ન આપો. જે પેન તમે બે ત્રણ દિવસ થોડી વાપરેલી હોય, અડધી હોય તો એ રાઉન્ડ કરવા સહેલા પડે. જેલ પેન ન લઈ જતા મિત્રો, બોલ પેનની અંદર જેલ ન વાપરતા. આપણે બે રૂપિયાની સાદી પેન હોય, જે સર્કલ તમે અત્યારથી જેમ કરો છો એમ જ કરો. એટલા માટે કોઈ દુકાનમાં જાય, નવી મારા દીકરાને પરીક્ષા લેવા જાય છે ને પ્રેમથી હું નવી વીસ વાળી પોઈન્ટ પચાસ વાળી એ કઈ જરૂર છે નહીં. કાળી પેન લઈ દો, ઓલી લઈ દો, કાળી પાળી કાંઈ નથી જોતું મિત્રો. એક બોલ પેન બ્લુ હોય તો બી ચાલે, ત્યાં ઓએમઆર માર્ક કરવાનું છે. ઓકે, સમજાઈ ગઈ તો હા પાડો. કોન્સેપ્ટ આટલો, આટલી વસ્તુ તમે સાથે લઈ જાજો. વ્હાઇટ ટ્રાન્સપેરન્ટ, જો વ્હાઇટ કલરનું પાઉચ હોય તો લઈ જવા દેશે, તો એ રીતે તમે ખર્ચા ના કરતા હાથમાં લઈને જાઓ હાલે. અમારે અથર્વાને હું હાથમાં લઈને ગયો તો કાંઈ પાઉચ નહીં, બે પેન હાથમાં પકડી, બે એક હાથમાં ઓએમઆર શીટ હતી, આધાર કાર્ડની ઝેરોક્ષ, વાત થઈ પૂરી. ઓએમઆર શીટ છે, આ હોલ ટિકિટ, આ સોરી ઓએમઆર ને હોલ ટિકિટ, હોલ ટિકિટ છે તમે બે લઈ જાઓ એકના બદલે, એક ત્યાં બતાવવા માટે, બીજી હોલ ટિકિટ છે એની પાછળ તમે રફ કામ કરો. જ્યારે ગણિતનું તમારે રફ કામ કરવું હોય તો પાછળ પાના ફેરવવા ન પડે, એટલે એ પણ તમને એક આ ભાઈ તરીકે વ્યક્તિગત સલાહ. પછી આ એમનો કહેતા જીતુ સાહેબે કીધું છે એટલે બે હોલ ટિકિટ, બે હોલ ટિકિટ નથી જતી. અથવા આધાર કાર્ડની પાછળ આ એક હોલ ટિકિટ લઈ જાઓ તો આધાર કાર્ડ તમે બતાવવા લઈ જાઓ છો, એનું કાંઈ આપણે કામ નથી. એની બેક સાઈડ પાછળની સાઈડ કોરું હોય છે, એ કોરામાં તમે રફ કામ કરો, પણ રફ કામ કરીને જ ગણતરી કરીને જ દાખલો ટીક કરજો. ઓકે, આ બાબતો ક્લિયર. હવે તમને બીજી એક વાત મારે અગત્યની કરવી છે કે જે આ બાબતોથી ઘણા અજાણ છે, વાલી પણ અજાણ છે, બાળક પણ અજાણ છે. ઓકે, હવે મારે તમને લઈ જવા છે ત્રણ બાર બે હજાર પચીસ શનિવાર, અને આ તમારી કઈ નિશાળનું કેમ્પસ છે મિત્રો. આ કેમ્પસનું આ ગેટ હોય છે, ગેટ ઉપર અહીંયા મિત્રો કોઈ વ્યક્તિ ઊભું છે અને અહીંયા મિત્રો આખા બાળકોની હરોળમાં લાઈન થાય છે. આ રીતે બાળકો લાઈનમાં ઊભા છે અને ઘણા બધા બાળકો, વાલીઓ એના માતા પિતા પોતા બાળકને લઈને અહીંયા સ્કૂલે આવે છે, આ રીતે ઊભા હોય છે. યાદ રાખજો, હું જે તમને સમજાવવા જઈ રહ્યો છું એ માનસિક સ્વાસ્થ્યની વાત કરવા જઈ રહ્યો છું. અહીંયા ગેટ ઉપર મિત્રો, અહીંયા ગેટ ઉપર બે ચાર પોલીસ વાળા હોય મિત્રો, એ પોલીસ વાળા ઊભા હશે, અહીંયા સ્ટાફ હશે એનો, બાળકને ચેક કરે છે અને બાળકને એક એકને એન્ટ્રી આપે છે અને બાળક અહીંથી પછી એના વર્ગખંડની અંદર જે જવાનું છે ત્યાં એન્ટ્રી અહીંયા લેશે.
અહીંયા મારે વાત એ કરવી છે કે જે બાળક ક્યારે પહેલી વખત ઓએમઆર સીટ વાળી નવોદયની આવી એક્ઝામ દેવા જઈ રહ્યો છે, હું બોલું છું નવોદય જેવી આવી પ્રથમ એક્ઝામ દેવા જઈ રહ્યો છે, અહીંયા પોલીસ વાળાને જોવે એને બી ડરી જાય છે, બી બીક લાગે છે મિત્રો, બીક લાગે છે, ગભરાઈ જાય છે. લસા પછી જ્યારે વર્ગખંડમાં જાય તો લસા ભૂલાઈ જાય, ગુસા ભૂલાઈ જાય, સમાન આકૃતિ ભૂલાઈ જાય, અંદર એને ગભરાટ થાય છે, એક ડર ઊભો થાય છે. મિત્રો યાદ રાખજો, કોઈ વ્યક્તિથી તમારે ડરવાનું નથી, આ લાઈન જોઈને બીવાનું નથી. તમે તમારા એક વ્યવસ્થાના ભાગે બાળકોને લાઈનમાં લઈ જવા માટે પોલીસ ત્યાં ઊભા હોય છે, એ કોઈ બીજું કાંઈ તમને કરશે નહીં. આપણને માનસિક, આપણે કોઈ પણ કામ કરીને પોલીસને બાળકને બીવડાવે, જો પોલીસ આવો, જો પોલીસ આવ્યો, જો પોલીસને કહી દઈશ આમ કરીશ તેમ કરીશ, એટલે બાળકના મનની અંદર એક પોલીસનો ડર છે. તો આ સિટીના બાળકો કદાચ જોયેલા, પણ ગામડાના બાળકોને આવી રીતે ક્યારેક ક્યારેક ડરાવ્યા હોય. એટલે મિત્રો આ કાંઈ ખોટું કામ કરતા નથી, નથી આપણે કોઈ ચોરી કરવા જતા, એક સરસ મજાની એક્ઝામ આપવા જઈ છું ને ડરવાની જરૂર નથી. આ રીતે તમે પોતાના આત્મવિશ્વાસ સાથે અંદર જવાનું છે. આત્મવિશ્વાસથી અંદર જઈ અને તમને બેસાડે છે, તમને પંદર મિનિટ મિત્રો આ એક્ઝામ પેપર આપતા પહેલા તમને પંદર મિનિટ આપે છે એક્સ્ટ્રા. શા માટે? એટલા માટે તમને પંદર મિનિટ આપશે કે તમને પેપર આપશે, એની પુસ્તિકા આપશે, એના ઓએમઆર શીટમાં તમારે રાઉન્ડ કરવાના છે, તો એ રાઉન્ડ તમે કરી નાખો, ઓએમઆર શીટ તમે ફિલઅપ કરો, આ બધું વિગત તમને દસ પંદર મિનિટ તમને મળશે અને પછી તમારે પેપરનો બેલ પડશે અને પેપર સ્ટાર્ટ થશે. મિત્રો વર્ગખંડની અંદર જે સુપરવાઇઝર, અહીંયા તમે ગયા છો, તમારો આ વર્ગખંડ છે, તો મિત્રો આ વર્ગખંડની અંદર અહીંયા તમે બેઠા બધા બાળકોની બેઠક વ્યવસ્થા છે ને, અહીંયા એક મેડમ હોય, પછી સ્ટાફ હોય, મેડમ હશે અથવા સર હશે, તો એ પણ તમને આમ નહીં કરો, આમ નહીં કરો આવી સૂચના આપે. તો એ સૂચના ખાલી સાંભળવાની છે, નહીં કે તમારે એમાં ડરી જવાનું. આપણું ફોકસ જે માછલીની આંખ અર્જુનને દેખાણી હતી, ઓકે, માછલી જ વીંધવાની છે. આપણે એસી માર્કનું પેપર છે એ બે કલાકમાં મારે બીજી કોઈ શોર કરે, દેકારો કરે, કોઈ પૂછે શું થાય, મારે કંઈ જ નથી જોવાનું. મારું ટાર્ગેટ છે નવોદય, અબકી બાર નવોદય પાસ. આ ટાર્ગેટને મારે એમ કહેવાય કે હાસિલ કરવાનું છે. એના માટે મારે બીજું કોઈ પણ બાબત મારું ધ્યાન ડાયવર્ટ થવું ન જોઈએ. ડરવાની તો જરૂર છે જ નહીં. હું કહું છું જીતુ સરનો બાળક હોય મારી સાથે ભણ્યો, એક પણ બાબતથી ડરવાનું નથી. એટલે બીતા તો કોઈ જ નહીં મિત્રો, કોઈ બાળક બીવે નહીં. ત્યાં હસતા હસતા જવાનું છે મિત્રો. ભગવાનને પગે લાગી તિલક કરી અને માતા પિતાના આશીર્વાદ લઈ તમારા કુળદેવીને યાદ કરીને પેપર લખજો. સો ટકા માતાજી તમને ત્યાં સાથ આપશે, આપશે ને આપશે જ, જો મહેનત કરી હોય ને તો. ઓલું લાલો મૂવી છે ને તમે જોયું બધાએ, યાદ હોય તો કેટલાએ જોયું? હા પાડો મને કોમેન્ટમાં, મેં જોયું લખો. એ લાલા મૂવી અંદર ઘરમાં પુરાઈ ગયેલો જે કેરેક્ટર છે, જે કલાકાર છે, એને સામે ભગવાન બહાર ઊભા છે, પણ ભગવાન એમ બારી તોડીને બહાર નથી કાઢતા, એ કહે કે તારે જાતે કરવાનું છે.
મિત્રો, મુખ્ય થીમ છે કે તમારા જાતે આ બે કલાક તમારી જાતે જ તમારે પ્રશ્નના સોલ્યુશન સમજીને કરવાનું છે. અવળી મહેનત માતા પિતા કરી હોય પાણીમાં ન જાય, એનું એનું મુખ્ય તમારા હાથની વાત છે. તમારા હાથે જ મિત્રો અહીંયા કરવાનું છે. એટલે ખાસ આ એક વાતાવરણ અને માનસિક સ્વાસ્થ્યની વાત છે. ઓકે, હવે મિત્રો આ પૂરું થઈ ગયું. હવે વર્ગખંડમાં પેપર શરૂ થશે. મિત્રો પેપર, તો પેપર તમે દેતી વખતે આકૃતિ આવે છે, તો આકૃતિ ના પ્રશ્નો વિચારીને ટીક કરી અને પછી ઓએમઆર માં ટીક કરો. ઓએમઆર માં તમે ઉતાવળમાં આ ટક આ જે ઓએમઆર તમારી આપી છે એમાં તમે ઓએમઆર માં જોઈને ટીક કરો. પાંચમા નંબરના પ્રશ્ન છે તો ઓએમઆર માં મારે પાંચમામાં જ રાઉન્ડ કરવાનું, નહીં કે છઠ્ઠામાં. તો આવી ભૂલ કોઈ ઉતાવળમાં ન કરે. ગણિત છે મિત્રો, ગણિતના વિભાગની વાત થાય છે તો ગણિતના પ્રશ્નો ગણતરી કરો. એકાદ પ્રશ્ન નથી આવ્યો મિત્રો, આપણે એકતાલીસમાં પ્રશ્ને પહોંચી ગયા અને બાવનમો પ્રશ્ન તમને નથી આવડતો, થોડોક લેવલ હશે તો વિચારવાનું શું મિત્રો, આ પ્રશ્ન નથી આવડતો એટલે પાછળના આપણા કેટલા પ્રશ્નો છે મિત્રો? પાછળ આપણી પાસે વીસ ને અઠ્યાવીસ પ્રશ્નો બાકી છે, તો અઠ્યાવીસ પ્રશ્નો પર અસર ન થાય. એટલે આપણે માનસિક સ્વાસ્થ્ય શું છે કાંઈ વાંધો નહીં, કેમ કે નેગેટિવ માર્ક નથી મિત્રો. નેગેટિવ એટલે તમારો એક પ્રશ્ન ખોટો પડ્યો તો માર્ક કપાશે નહીં મિત્રો, એ ખોટો એના માર્ક કપાશે, માઇનસ પદ્ધતિ નથી. એટલે દાખલા તરીકે એક પ્રશ્ન તમને નથી આવડતો બાવનમો તો એક પોઈન્ટ પચીસ માર્ક કપાણા કપાણા, કઈ વાંધો નહીં, એક પોઈન્ટ પચીસ કપાણા, પણ મારે ત્રેપનમાં પ્રશ્નમાં મારું એકાગ્રતા દઈ સોલ્યુશન કરી જવાબ ટીક કરવા માંડું, હું ઝડપથી પાછો આગળ વધું. કેમ કે મિત્રો આકૃતિ તમે સમજી લો કે ભાઈ ત્રીસ મિનિટમાં પૂરી કરી તો તમારી પાસે હજુ કેટલી મિનિટ છે? ત્રીસ, ત્રીસ અને ત્રીસ, એટલે હજુ તમારી પાસે દોઢ કલાક છે. હવે ગણિતમાં હું કદાચ સમજી લો કે ભાઈ ત્રીસ ત્રીસ બે સાહીઠ કરું તો ફકરામાં ત્રીસ આપણી પાસે વધશે. એટલે ગણિતના વીસ પ્રશ્નોમાં આરામથી તમે ચાલીસ પિસ્તાલીસ મિનિટ મિત્રો લઈ શકશો. પિસ્તાલીસ મિનિટ તમે આરામથી ત્યાં આપી શકશો. અને બાકીની પિસ્તાલીસ મિનિટમાં ફકરા, મિત્રો ફકરાના જવાબ હું ખાસ કહું છું, ફકરાના જવાબો ફકરો વાંચી, હું બોલું છું વાંચીને ટીક કરો, નહીં કે પ્રશ્ન પેલા વાંચે, પેલા પ્રશ્ન વાંચે પછી પ્રશ્ન ગોતે ફકરામાં, એમ નહીં. ફકરો વાંચતા જાજો, પ્રશ્ન જોતા જાઓ અને જવાબ મળતો જાય, ટીક કરતા જાઓ. એકાદ બે પ્રશ્ન અનુચ્છેદમાં શ્રદ્ધા શબ્દનો અર્થ શું છે આવા બધા અટપટા મૂકે તો શ્રદ્ધા વિશે સમજ આધારે પ્રશ્ન છે, તો શ્રદ્ધા એટલે શું થાય આપણે વિચારી જવાબની નજીક ખોટા ઓપ્શનને દૂર કરો. આ એક જીતુ સરનું વાક્ય યાદ કરવાનું કે ખોટા ઓપ્શનને દૂર કરતો જાવ તો જવાબ મને નજીક જાવ, અને જવાબ બે મળે તો ઓપ્શન એ અને ડી છે તેમાંથી સાચો શું હશે, ન સમજાણું હોય, આપણા વિષયની બહાર પૂછાઈ ગયું હોય તો ત્યારે આ ટેકનિકથી હું આગળ વધી શકું. વ્યાકરણનો પ્રશ્ન હશે, વિલોમ શબ્દ, આવો શબ્દ આપે છે વિલોમ, તો વિરોધાર્થી, ઓકે, સમાન અર્થવાળો એટલે સમાનાર્થી, સમાનાર્થી એટલે સમાનાર્થક શબ્દો, આવા અલગ અલગ અટપટા નામ સાથે મેં છેલ્લા પેરેગ્રાફમાં પણ આવા પ્રશ્નો તમને પૂછ્યા છે. વિડીયોમાં તમને સમજાવ્યું છે કે આ રીતે બનશે તો ડરવાનું નથી. ઓકે, તો એક તો માનસિક સ્વાસ્થ્ય, ડરવાનું નથી ક્યાંય, એકાગ્રતાથી ટાર્ગેટ સાથે આપણે જવું છે. બીજું, આકૃતિના ફિલઅપ કરવાના, ક્યાંય ભૂલ કરવાની નથી, આગળ પાછળ ન થાય. તે બીજી વાત, ગણતરી કરવાની છે. ગણતરી કરવા માટે તમે આધાર કાર્ડની પાછળ પણ કરી શકો છો, પેપરમાં પણ કરી શકો છો, સાઈડમાં જગ્યા હોય ત્યાં. ફકરા વાંચવાના છે, પછી ટીક કરવાના છે, નહીં કે ઉતાવળ. ઓકે, આટલું કરશો તો મને પણ એક આનંદ થશે કે ભાઈ આટલા વખતથી અમે મહેનત કરીએ છીએ અને મહેનતનું પરિણામ એ તમારા હાથની વાત છે. તમે સારું લઈ આવો, હું પણ રાજી થઈશ. તમારું ઘર, તમારું ગામ, તમારું આમ કહેવાય કે જિલ્લો, રાજ્ય, બધા મિત્રો આમ ગૌરવ વધે છે, એવું એક કામ છે. આપણને લાગે નવોદય એટલે શું, કેમ કે આ એક ભૂલ તમને થશે તો ફરીવાર તમે ધોરણ પાંચમાં એક્ઝામ નહીં આપી શકો. મિત્રો, ધોરણ પાંચ એક જ વખત નવોદય આપી શકાય, ફરીવાર નથી અપાતી. ફરી આઠમામાં આવે, પણ આઠમાની અંદર એટલી બધી સીટ નથી ભાઈ. આ પાંચમામાં એસી નો સીટ છે તો ધોરણ તમને આઠમામાં જાશો ત્યારે બે ચાર સીટ હાટું, હવે એ તો હવે કદાચ ભવિષ્યમાં શું થાય એ નક્કી નથી. તો આ એક જ તક મળે છે તમને, આ તક લઈ અને આગળ વધો, કોઈ જ ઉતાવળ ન કરો, ખોટા ચિંતાથી દૂર રહેવાની, ખોટા વિચાર નહીં લાવવાના. માતા પિતાએ આ બે દિવસ પોતાના બાળકને પોઝિટિવ રાખી અને ઉત્સાહથી એક પરીક્ષાનું વાતાવરણ નિર્માણ કરી ઉત્સાહથી વર્ગખંડ પરીક્ષાના કેન્દ્ર સુધી લઈ જાઓ. કોઈ જ ચિંતા નથી કરવાની. તમે સરસ મહેનત કરી છે, સરસ પરિણામ ઈશ્વર આપશે, આપશે ને આપશે એવી મને દ્વારકાધીશ પાસે પ્રાર્થના છે. હવે સોલ્યુશનના દિવસે મળશું. જય હિન્દ, જય Bharat. All the best my student.